બોટાદ જિલ્લામાં પણ માવઠામાં બાગાયત પાક સહિત શાકભાજીના પાકને નુકસાન પહોંચ્યું. બોટાદ શહેર અને જિલ્લામાં બપોર બાદ ઓચિંતા વાતાવરણમાં પલટો આવ્યો અને કરા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો. પવન અને કરા સાથે વરસાદથી કેરી સહિતના બાગાયતી પાક ખરી પડ્યા. આ સાથે ખેડૂતોએ સર્વે કરી નુકસાનીનું વળતર ચૂકવવા માંગ કરી છે. પાક ફેલ જતા હવે નવા વાવેતર માટે ખેડૂતોને આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડશે.
કાલે બે વાગ્યે શરૂ થયું હતું અમારે પવન ને વાવાઝોડું બધું. પછી પહેલાં વરસાદ આવ્યો, પવન આવ્યો અને પછી કરા પડ્યા. પછી એના કારણે આંબાના પાન છે, કોઈ આંબા છે, એવું બધું ખરવા માંડ્યું. હું અહીંયા જ હતો. હા, એમાં ખરેખર થાય, કારણ કે લીમડાના પાન જે હતા ને, તો એમે ભાળવી આમ ડાળું પડતી હતી કરાના લીધે. મોટી મોટી ડાળું જે એના ડાળું હોય એ ખરતી હતી બધી.
જ્યારે કાલે બપોર બાદ જે આંધીનું જે એક રૌદ્ર સ્વરૂપ ધારણ થયું હતું, લોકો ડરામણો આખો માહોલ ઊભો થયો હતો, વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. આવું વર્ષો પહેલા આંધી આવતી હતી પણ આટલું બધું નુકસાન નહોતું થતું. ત્યારે બોટાદના જનતાને બોટાદની જ કેરી મળે એવા મારા પ્રયાસ હંમેશા રહ્યા છે કે સાત્વિક અને સારી એક વસ્તુ મળે એવા મારા પ્રયાસ હતા. એ આયોજનના ભાગરૂપે કલમો કરી છે, પાક પણ સારો છે આંબાનો, કેરી પણ સારી આવી છે. ત્યારે અચાનક જ્યારે વાતાવરણની અંદર પલટો થયો અને આંધી આવી, કરા સાથે વરસાદ પડ્યો, ત્યારે આ બાગાયતી જે પાક સ્વાદ ચાખવાનો હતો ત્યારે જ બહુ મોટું નુકસાન થયું.
હવામાન ખાતાએ આગાહી કરેલી હતી કે તેર મેથી સોળ મે સુધી રાજ્યના અનેક એવા વિસ્તાર કે જ્યાં કમોસમી વરસાદ પડશે. ત્યારે બોટાદની વાત કરીએ તો બોટાદ શહેર અને આસપાસના વિસ્તારની અંદર ગઈકાલે બપોર બાદ વાતાવરણમાં પલટા સાથે એક આંધી સ્વરૂપ મિની વાવાઝોડું આવેલું, જેને લઈ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક નુકસાન થયેલું. દ્રશ્ય જોઈ શકો છો, એબીપી અસ્મિતા અત્યારે પહોંચ્યું છે ખેતરે કે જ્યાં દ્રશ્યમાં જોઈ શકો છો કે ખેડૂતો દ્વારા આંબા એટલે કે પોતાની વાડીની અંદર ખેડૂતો જણાવ્યા મુજબ એકસો પચાસ જેટલા આંબાનું વાવેતર કરેલું હતું અને થોડા દિવસોની અંદર આ ફાલ એટલે કે પાકનું ઉત્પાદન લેવાનું હતું, પણ તે પહેલાં જ ગઈકાલે રૌદ્ર સ્વરૂપ સાથેના વાવાઝોડા અને કરા સાથેના વરસાદની અંદર ફાલની સ્થિતિ આ પ્રમાણે જોવા મળે છે. આંબા પરની આ કેરી નીચે પડી ગઈ છે. માત્ર ને માત્ર આંબામાં નહીં પણ અન્ય પાકોમાં પણ નુકસાન થયું છે. પપૈયાનો પાક હોય, ચીકુનો પાક હોય કે પછી તલનો પાક હોય, આ તમામ પાકની અંદર ગઈકાલે કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે નુકસાન થયું છે. ત્યારે ખેડૂત પણ ક્યાંક ને ક્યાંક ચિંતામાં છે, કારણ કે વારંવાર આ પ્રમાણની સ્થિતિ સર્જાય છે, પાકનું નુકસાન થાય છે, ખેડૂત માત્ર ને માત્ર સહાય માગે છે. પણ હાલની સ્થિતિ મુજબ ચોમાસા પહેલાં આ પ્રમાણની સ્થિતિને લઈ ખેડૂત ચિંતામાં છે અને ખેડૂતની માંગ છે કે વહેલાસર સરકાર દ્વારા સહાય કરી અને ખેડૂતોને સહાય આપે. Mahipal Vaghela, A B P Asmita, Botad.